Diwali આવે, ટોટા ને બોટા લાવવાના હ. પૈસા ચાલતો નહીં, માની શું કરવાનું? એમ કેવું પડે, ટોટા બોટા લઈ આલે. આ કોનથી નહીં હાલતો પૈસા પૈસા. હારું, આ પતી ગયું છે, પીવા તે થોડુંક બીજું લાવવું પડે. કોનથી કેવું પડે, હારું બદલાવે.
આ તો સલોજી પડી રહ્યા. સંજીન કે આવું પડે.
માને
ઓના પેલા લુગડો લેવા જ્યાં કલો હજાર રૂપિયા લઈને તે હજુ દેખાતા નહીં. નવ વાગ્યાના જ્યાં બાર એક થયો, એક થવાયો. લુગડો લઈને આવી કે પછી હું કરીને આવી? હા તો
કલો તો દારૂ પીને પડી રહ્યો, દારૂ પીને પડી રહ્યો.
હું કર્યું હાલે કઈ આગળ તું જોયો એવો જ હતો?
તો આગળી હો હો
લે જો બતાવજો મને. લુગડો લેવા જવું એમ કરીને જ્યાં અહીં અને દારૂ પીને હુઈ રહ્યા. કઈ જવું
અહીંથી
પાછળ પડ્યા અહીંયા.
હો
લુગડો લેવા જવું એમ કઈ નેકરાઈને દારૂ પીને હુઈ રહ્યા. ઠોકું ના એટલોડો બેટોડો મેલું ના પતી જાય, Diwali થઈ જાય એમ. મારે કે Diwali આવી, બધો નવો લુગડો લાવ્યા તે કે મારે નવો લાવો. હે ચંપલે લાવ્યો નહીં. કઈ પડ્યું કઈ? હા
પેલો
હું કરું લે એટલા પૈસા લીધેલા
ઊંધી હાસવું હું
ઓય હું દિવસ સવાનું હો.
ઊંધી હાસવું લે.
તું ઊભો થા એકવાર, ઊભો થા.
અલે હુંડી આ રોજ આવે.
અને પૈસા કઈ ગયા? તું તો લુગડો લેવા ને કરેલો ને. અને આ હું હાથમાં
અલે આ તો પેલાનું હ.
પેલા લુગડો લેવા જવું એમ કરી પૈસા લઈને નીકળી હું અને દારૂ પીજે. ઉભું રહેવા કર નહીં, ઉભું રે હાથ છે નથી.
અલે પેલું કઈ ગયું, અઢીસો નું હ, કઈ ગયું અઢીસો નું હ.
કેટલાનું હાલે? તું તું ઘેર હેડ તને હાલ ઊભો થા.
અલે આ હુંડી આવડે.
ઊભો થા ન કરે એવડો ઢહેડે. આમ Diwali કરજો, આમ Diwali ના તહેવાર પર તો હખના બે હો, હખના બે હો
અરે લ્યો, પેલું અઢીસો નું. હા, અઢીસો નું. હા,
નાખો. અહીં ઘરમાં દારૂ નહીં ગાળવાનો, આવા દારૂ પી પી ઊભો થાતા
જપ લ્યો. આ હુંડે હમણાં રોધન બોજો આહી.
પકડજો હેડજો પેલ પા કોને ઘેરજી ના લે બોધીને એવો ઠોકો એવો ઠોકો
Diwali પર તો જપો હારા, Diwali પર તો હકી Diwali કરવા દો.
અને તમાર જેવા Diwali બગાડી મરી રહી જતા એમથી તો.
અરે આ હુંડી હાચવાનું હ રોજો આહી.
અહીં ના મારો ઈ ઈ દેખાય દેખાય
નહીં મારું યાર.
હજુ નહીં મારો, હજુ આ તો પ્લાસ્ટિક નું હજુ તું ઘેરે ને. અલે મારે તું તું તો પીધે પણ મને ગબડાવું જોડે. પકડજો આ પકડજો.
આવો કેવાયેલો, આ શિવ કેવાયેલું યાર.
ઊભો થા. આમ આમ નહીં દેખાતું, નહીં દેખાતું. તહેવાર આવે કે તમારો તહેવાર ઓય મોરો ઘેર મારી ને તારા કોવાડો ઓલો આને ટીસી
અલે કાંતિ કાકા,
હા બોલો.
નાખવાનો.
કાંતિ કાકા આવો.
એટલે કોવાડો ઉગાડી લીધો હતો
આજ તો Diwali કેમ નાખવી હતી આ
હોને
ઓસે કાંતિ કાકા તો સામે એમ
જોવા જો.
તે આ હું બોલે હરી આવ્યો.
લે.
હા, ઓલામાં હજાર રૂપિયા લઈને નીકળે ને.
અને પૈસા હું એમ કહું તો ને છોકરાને હમી રીતે સમજાય એને પૈસા લેવાના, Diwali આવે
પણ આ હમ જ આ પીધેલું આ હજારનું હજારનું પીને આયા લુગડો લે.
હજારનું પીરાયો હતો પણ મારા દૂર ના કરાય, પૈસા લઈને એને સમજાવવાનું કે લે ટોટા લાય તું એમ કહેવા પડે.
પણ આ તો
સાચી વાત છે.
પણ હવે એક ફરા તો હજાર આલ્યા, ફરી કઈથી લાવવાના?
અરે ફરીને આલવા પડે, જેમ પોતાનો શિયો હોય તો હાસવો પડે એ રીતે
તમે હજુ પાહા ઓદરા નો હાણી પર ચડાવવા હજુ.
સડાવવાનો નહીં.
હા,
છોકરોને તો આજ તહેવારના દાડા આપણે પૈસા લે તો રાજી થઈ જાય.
આ ફરી પીને આવીએ વાહી.
બે દાદા તો દાદા તો રોકો ભલે જા.
ફરીને પીને આવવાનું હતું ને પછી આપણે કહી દેવાનું કે ફરીને ના પીવાનું તમારે ભાઈ.
દાદા તો રોકો ભલે, દાદા તો રોકો લઈ દાદા માં કેપેસિટી નહીં.
તું તું જા, તું તું જા. કેપેસિટી નહીં તો મરી નહીં ચમ જતા.
હા તે હું પીવો હો મારા.
દે દે દાદા તો ભલે રોકો દે.
લાય ને બેટ. તું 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 ઊભો થા, ઊભો થા.
અરે મારા ના શિયોન તો ના ના શિયોન ના મરાય.
આ અમને તો અમને તો પાડી દેવા એમ થઈ જાય મને તો.
પૈસા પૈસા આલીને આ તો સમજાનો. બે તું બે સમજી બે હું વાત કરું એમ જો શિયોન મારીએ તો કશું કરો તું પાછો હમોદો શિયો આપણો એ થાય બરાબર ના પણ આપણે પૈસા આલવાના એમને એમને સમજાઈએ
અમને Diwali આવે. આ તો જાય ને તો એટલા ઓછા એમ હો. કશું કોમના જ નહીં.
હું કોબર લાવું દાદા, હું કોબર લાવું.
એમ.
ના અને આ કોક બે મોહન બે મનાવ તો શું વાત લઈ જાય.
હા ઓકો પર વધારે ઓકો પર હા એ કોમ શીખવાડવું પડે. કશું નહીં એ તો ગબડ છોકરું હોય ગબડ અમે એમાં હું પણ હું તો એવો કોપી વાળો આ તમારી લડવામાં બેસી ગયો.
અમને Diwali આવી જાય પણ બધા પીવી તો આમ કરી મા માપ હોય એનો.
અને પીવા કોકને સડી જાય તો બચારો ગબડી પડે.
હવે
હું એવું નહીં અમરું શીખાડતું.
તમારી વાત સાચી, પણ લિમિટ ના આવે એની.
નિમેટ પણ ના નિમેટ રે.
હવે આ તો પડી રહેલો.
આલા ચાર જણા ભેગા થઈ જાય તો પછી
હવે આ તો પેલો શું કહેવાય ને, આવા તાપમાં શું કઈ જાય પોણી વગર શું કરવાનું?
હું કઈ જાય તારા જવાનું અહીંથી ખેંચી નાખ લે તમારે.
પણ બીજોની Diwali બગડે ને.
અરે ના બગડે, તૈયારીમાં તો હું તે નહીં ઉતારતા આમ તો
તે પણ તો આ શોખ તો ખરો જ ને.
એ તો મટી જાય બધો શોખ બોખ.
આવા ના આવા
આપણે બધું સોળા મારો કોપી પડે એવો કોપી હું આવેલો
આવું ખૂબ ભાગી ના નાખા સારું. હા,
નહીં ભાઈ, ના કરે એમ નહીં દેખે કે દાદાનો કો એમ
બાદ નાખા તો હું એને બાદ નાખું ના એ Diwali જ કરી નાખ.
ના. છોકરાને તો સમજાય ને એમ ના આવવું પડે. આપણે એવું ના કામ કરીએ.
આ તો નહીં એમ જેવા નહીં એમ જેવા તો કોણ
ટોટા ના હોય તો લઈ લઈએ આપણે ટોટા.
હે. હમણાં તો પેલો બ્લાસ્ટિંગ કરી નાખવું હોય એમ થાય.
પ્લાસ્ટિક તો એ લાવો તો એ ચાલે, આપણે એક બાજુ ફોડાય એ.
હો, આમ દેવ ને પછી આમ શેઠ જઈને શેડા ડાળવા.
હા, અને ઓફિસ વધારે આવે તો એ છોકરોને લાગે કે ના ટોટો ફૂટ્યો.
હો, આમ નદી પાસે બ્લાસ્ટ કરી નાખવા હાથે ખબર ના પડે.
હા હા, તે નદી પાર લઈ દો ત્યાં લઈ જજો, પણ હમણાં તો લઈ આલો ટોટા.
હવે એ જ વિચાર છે મારો.
હાલે વિચાર વિચારમાં રહેવાય એમ ને એમ પછી.
આજે તો હારા ફોનથી ના ને ફોન જગ્યાએ દારૂ ભરી આલું હારા.
હા,
મારા હારા ખાસા આઈ ગયા. ઓ ગોપીઓ મારા હારા બેઠ્યા નવરા. કેવું મારી મજામાં?
મજા મજા. Diwali આવી.
આ Diwali જ કરીએ હે અમે. આ પેલા મારા હારા ફૂલ થઈ ગયા.
દાદા બાંધે પૈસા પૈસા વેચો નોટો.
પાણી આવે. આયા ઓ કોપી બા હારું જબરું લાગે. દૂધ જ નહીં આવતો ને એ મારા છે કેમ ને કાઢે.
અરે ખાવાનો કેટલો રહ્યો
હા, પાણી જ આવે હલી.
કોઈ એની સાહેબ બાજુ કોપી સંજી તો તો મેં આવીને બેઠો તમારે ઘરે એટલે તે તો ઓખો જોતાઈ
આયો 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 આયો.
અલે હું કરે હાલે આવો? અલે હું કરા મોકલે હતા ને
એટલે પીવા દે ને, પીવા દે.
ભરવા ભરવા. પેલા કોક જોવો તો કે આવા પોતાથી ગયડા ત્યાં તું હે ને આલુ તને ઘેર હે ને આલુ. આ આ હ કોમ ના આ કોપી વાળા દાડા
ઓખો ના પીવાય
તાળો માય માર નાખવાનું
વાળો વાળી તને તો બ્લાસ્ટ કરી દેવાનું.
નહીં મારું લ્યો.
મારો મરી જાય મરી જાય, બોધી મેલો પડે. બે દાડા બે દાડા બોધી મેલો પડે. ઓખો પર અમે એકલા હતા. પીતા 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 હમણાં તો પતાઈ દેવા નહીં.
આલો ઘર આવ્યો લે લે.
આય લુગડો લાયા તમને લઈ આવવાના લુગડો મસ્ત નહીં આવા તો.
પૈસા લો, પૈસા લાય ટોટા લે.
હું તો મારા લે
હવે હું કોણ કાકા સમજાવું?
હા બેન.
બે ને શું બે આટલું ભાગે બે ને શું ન કર હમણાં લે
જો કોણ મેં હું કહું, Diwali આવી, શિયાળનું ઘોડા જોઈએ, ટોટાઈ જોઈએ.
હમ ટોટા જોઈએ, લુગડાય જોઈએ, છોકરાને બધું
હા
દારૂ જોઈએ.
જોઈએ. હા, ટોટા જોઈએ.
હા,
છોકરાને સમજાઈને માથા ફેરીને પૈસા લો.
પેલો મોટો
તાર તો મારે
અલે ભાઈ ના મરાય યાર,
પણ પીવાનું નંગ લાયો હું તે રાતે અમને ફૂલ પીવડાય બ્લાસ્ટ કરવા હી તે લુગડો શું કરવાનો હી?
પહેરીને ફરે.
આ બધા આ ફાટલા પેન કરવાનો, આ આ હોદેલા પેન કરવાનો મારે
નવા વારમાં નવા જોઈએ.
હા હું અમે નવા પહેરી અહીં આ પોર Diwali ની ધોતી હોય
ના વારમાં. આ તાના જો ચા દોરા ધબ ડાગ દેખાય, ડાગ દેખાય, ડાગ
ના, આ નહીં બરાબર સંજય.
તો તમે દારૂ પી
દેખાય.
હમ
બબડો એટલે એમ થાય. અમે તો ધોએ અમે બગડતો હોય.
સારું, આપણે સુધરી જાય છે. પીવાનું શું કરી દેજે ભાઈ, અને તારી બધી પૈસા હાલે બરાબર, એટલે ત્યાં ટોટા લાવવાના.
હા,
અમે તો હજાર વાપરે એટલે મળે નહીં હમણાં તો.
હમ ટોટા તારા
જમ ના કાલ હતો પંદર Diwali કાલ હતો.
તું તું હજુ હજુ
હા તે કાલે હાલે, આજ તો ચૌદસ છે. હાલે
Diwali કરવાનું સામાન નહીં વાણી નવ હજાર આલે. હ
મારો સાધવા જાય આવે તો ભૂવા શું દેજો.
સાધા તો સારું ઊભું હોય તો કોમ નો આપણે
જે કોઈને કહે તો સાધો જાહે એમ.
દરરોજ આમ કરા હતા
દરરોજ આમ કરે પૈસા લાવે, હારો વાપરે, અને મને તો હાલતો જ નહીં. શિયાળ તો જોઈએ જ ના કશું,
પણ દરરોજ મારે, દરરોજ મારે તને તારે મારી ઘરે આવી જવાનું મારે એટલે.
દરરોજ મારે.
આ બોલો હે તો જોવા પણ બોલતા આવડે અને બોલતા આવડે.
આલ્યો, પણ આ તો તમને સમજાવો હે.
અરે યાર માર માર કરે પણ આવો તો વાગતું જ નહીં,
તનાથી તાર તો આરતી કરું આરતી.
અમને તો વાગતું જ નહીં.
લાવો કોપીઓ લાવો, બેટ લાવો મારી ઘરે. એવું એવું ના મારે ના છોકરાને તો આજે તેમ
આલો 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 થોડું.
લાવો છો કોંતી કાકા,
પણ તું કોપીઓ
એટલે હું કરું તારા ઓરો માવા કાકા જોડે બબીતા આ મને આ મેં
લે નહીં આજે તો બાઈક બાઈક વેચી મારું નહીં, હું જતો રહું. ને કોંતી કાકા હું જતો રહું.
કઈ જાઉં લે કઈ જાઉં વધારે કઈ જવું Diwali કે આના ના ઘેર આ ના ઘેર
ના ના ના, અરે અરે Diwali Diwali આ Diwali.
બાઈક બાઈક વેચી મારું આજે.
આવતો ના Diwali પતી છે પછી આવજે. કોમય નહીં તારું હોય.
અરે નાજી, આ તો Diwali કાલે થાય.
આવા તો કઈ ચોક ટરબજીને ઠોકાજો. હો તમે આ મને બે મનાવવાનો હમણાં જ કડા પડે હે તહેવાર આવે એટલે
લોલો સંજી પીવો
હું જાઉં હે, આ બાઈક લઈને જાઉં હે, આ જાઉં, આ બાઈક વેચી મારું હે,
બાય કઈ તું ઈ સજા
ના વેચે ના.
વેચી મારું આજે.
હો હો જાઓ હવે સઈ જજો. ચોક ઠોકાઈ ગયો ને તો વીમો પાક બે ચાર લાખ રૂપિયા તે મારા કોમ લાગે. આ પ્લાસ્ટર બ્લાસ્ટર માર દમ જો ને એક હ બહુ થઈ ગયું.
યાર શિવન સમજાવવા પડે.
હર તહેવાર એમ અમને Diwali ન હોળી ન ધૂળેટી આપણો તહેવાર જ નહીં કરવાનો તા.
એ તો તહેવારમાં એ તો સોરું રિહાય જ તા.
આ આ શું કે બાઈક વીસી મારું એમ કે પણ એને
એટલે વેચી મારે તો પછી ફેરવજે કશી પછી
ટોકા ભાજી નાખું વેસી ના આવે તો એવો ના આવે સાલા બાઈક જોઈએ. હા
જા પણ Diwali હરખી કરો.
ના, હું જતો રહું ઘેર, Diwali જ નહીં કરી હારા વાના.
તે જાને પણ કે કે હું કા કરું જવું હોય તો
આ બાઈક બાઈક વેચી મારું આજે આવતો પચાસ હજારમાં.
તું વીસ હજારમાં હાલ દઉં તો શું કરવાનું? મને ચો આવડે બાઈક? તું જા ને બે વાર વાર Diwali તારી હે અખની. લો ખેંચો આમ બે ચાર હાલ થાવું હજુ. કઈ ગયું રે? ક- કઈ ગયું લે આમાં?
એ પડ્યું.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.